આજ રોજ પંચમહાલ જિલ્લા ખાતે માન્ય ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી અને ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીની સૂચના મુજબ જિલ્લાના લોકોના પ્રશ્નો રૂબરૂ સાંભળવા બાબતે એક સૂચન કરવામાં આવેલું. તેના અનુસંધાને આજે જિલ્લાના તમામ ક્ષેત્રના તમામ પોલીસ સ્ટેશનના લોકોને અગાઉથી જાણ કરવામાં આવેલી કે એમના જે કોઈ પ્રશ્નો પોલીસને લગતા હોય એ પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીએ ખાતે આવી અને અમને તથા પોલીસ અધિક્ષકને રૂબરૂ રજૂઆત કરી શકે છે. એ અનુસંધાને એક સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જુદા જુદા પોલીસ સ્ટેશનમાંથી આવેલા અરજદારોને સાંભળવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને ડીવાયએસપી શ્રીને પણ હાજર રાખવામાં આવેલા. જે પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક થાય તેવું હતું એનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવેલું અને બાકી જે રજૂઆતો હતી એ બાબતે નિશ્ચિત સમય મર્યાદામાં લોકોની રજૂઆત બાબતે એમની સમસ્યાઓ જે છે એમનું સુખદ નિરાકરણ થાય તે માટે જિલ્લા પોલીસ તંત્રને સૂચના આપવામાં આવેલી. સૌથી વિશેષ એક તો ટ્રાફિકની જે સમસ્યા, જે મોટા ટાઉન છે એમાં ટ્રાફિકની મુખ્ય રોડ ઉપરની સમસ્યા બાબતની રજૂઆત મળી છે. એ ઉપરાંત કૌટુંબિક અને સામાજિક પ્રશ્નો બાબતની રજૂઆત પણ પ્રજાજનો અમારી સમક્ષ મૂકી છે અરજદારોએ. તે સાથે કેટલીક એફઆઈઆર દાખલ થઈ છે, એમાં આરોપી પકડવાના બાકી છે, એ બાબતે રજૂઆત મળી છે. ઇન્વેસ્ટિગેશન સારી રીતે કરવામાં આવે એ બાબતે રજૂઆત મળી છે. ચોમાસાનો સમય છે, નાઇટ પેટ્રોલિંગ વધારે સઘન બનાવવામાં આવે એ બાબતે રજૂઆત થઈ છે. કેટલાક વિસ્તારોમાં જે મુખ્ય માર્ગો પસાર થાય છે ત્યાં અકસ્માતના બનાવો બને છે, એટલે બમ્પ મૂકવાની રજૂઆત પણ મળી છે. સ્ટ્રીટ લાઇટો બંધ છે અમુક જગ્યાએ વરસાદના કારણે, જેથી ચોરીના બનાવો બને છે, તો એ અટકાવવા માટે ઝડપથી સ્ટ્રીટ લાઇટ શરૂ થાય એ બાબતની રજૂઆતો મળી છે. એ તમામ રજૂઆતો સાંભળવામાં આવી છે અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, ડીવાયએસપી અને પોલીસ અધિક્ષકને એનો ખૂબ ઝડપથી નિકાલ થાય એ માટે એમને સૂચના કરવામાં આવેલી છે.